ખેતરમાં જવા જવા દેખાવ શું છે એક વાર. પાણી માગતું હોય તો પેલા મશીન વાળાને કહું ને. ના હાલે ને તો પછી આ કોટા વાળું કોટા વાળું આરામ બૈરામ દઉં ડાયરેક્ટ. મશીન વાળો પાણી માગું ને હાલે તો સારું હોય. નકર બૈરામ આજ તો ખખડાવ બરોબર નહીં. હું જબર પાક્યો છે આપણો. એટલા બધા તો કોટા નાખ્યો. બે ટણ. શું લઈને હવે ભૂંડીઓ કશું ના રાખે માટે ખેતરમાં. આ બધું તો ચાલશે હેડો ખોટી. બે ટણ. ખેતરમાં ઘઉં તો સારા છે પણ ભૂંડીઓ પગ ને બગ શું કરે જબર ગોજ્યું છે આ સાઈડ તો. ઘઉં પાવા તો આવી ગયા છે પણ એકદમ ભેગા થવું જવું પડશે હવે. હે પેલી સાઈડ જોતા હું કેવું છે. આ ભૂંડીઓ જોઈને શું કર્યું ગોદી ગોદી ઘઉંની પથારી ફેરવી નાખી છે. આ સાઈડ તો ઘઉં થોડા આશા છે પણ વાંધો નહીં હે. શું કરીશ ભૂંડીઓ પથારી ફેરવી નાખી ઘઉંની. અરે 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 અરે. આ છોકરાને કહું કે રોજ હોય હોર રાખવાય પણ વાપરતું જ નહીં એ. જબર કર્યું છે. ઘઉંની પથારી ફેરવી નાખી છે. અંદર તો તાળો પાડ્યા નહીં, ગોજી નહીં એટલે સારું છે. હજુ સીધા સાઈડ જવા દેજે શું છે. નેદમણ કેવું થયું છે? આ જોવા કદી ઓટો મારવા આવતા નહીં એટલે આવું જ થાય ને. જબર નેદમણ થયું છે. એકલો ચીલ છે થયું. હમ. ને આ હાલું ને બાલું કોને લબડાય છે હોય? આ ડોશી બધો નાટક એવો કરે છે ને. જોન ત્યાં જો કે આ ચાડીઓ ને બાડીઓ કેવો ઊભા રાખશે. હા, બંડલ બંડલ લેતા આવીએ એ ડોશી છોકરો તો જો જબર લબડાઈ છે બધું.
આ ધોતી ને બોતી આ ચપ્પો ને બપ્પો. ચપ્પો જોવા જઈએ ને નવો જુઓ ને આ ડોસી હ. બધું લબડાઈ ગયું છે ઘરમાં, બધું ચપ્પો વાળું જ છે ને. અને આ ઉઠી ગયેલું હે ના તો વાંધો નહીં. મને હોય ડોસી ઊભો રાખ્યો તો સારું આખી રાતે.
No, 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 no.
આખી રાત ઊંઘવા મજા આવે મારી આમ. પણ આ તો હાથે તો મને દુખે છે હવે. ઊંઘવા મૂકી દે. ભૂંડિયા બુંડિયા આવે ને એવું બધા હોય તો. આવી જાવ ભરી આવે. લો હેડો હવે. પેલો પાણી વાળા તો જતા આવો. કહો ના હોય ઓટો માટો પેલા પછી કેવું છે પેલા. આ ભૂંડિયા તો જબર કર્યું હોય તો. ગજબ કરે હો ભૂંડિયા. અને ડોશી હાલો બાલો જબર લબડાઈ છે હોય તો નવા નવા ખાટલા લાયા છો તો આમ તો. તો આ ભૂંડિયા તો આવો જ છે હો. લાકડો હવે ઘરે લઈ જવો પડશે, ના આવશે ને તો ભરી જશે. લાકડો નો એક ચોર છે અત્યારે તો બધો. હેડો મહેન્દ્રભાઈ કહું કે પાણી પાણી હાલે. તો મશીન વાળાને કહું ને કે પાણી એમ પાણી એમ. આ લાઈન ને બાઈન ને ના હોય તો બધું અહીંયા થઈ જાય. પાણી હાલવામાં તારો પેલું કરે ખાલી.
આ લખો તો શીખર જમીન વાવો શીખર શું કરે એ જ ખબર નહીં પડતી. ઊભા વરા આખું પોણી લે હા, જમીનમાં તો કોઈ હોતું નહીં. લાઈન હું તો લાઈન વાળી વાળીને કંટાળ્યો. હા, પાઇપ હોય મેલું ને હજુ તો બે તો પડી એ લઈ જવાની. હા, આ લખો તો સારું કરજે, પોણીના પૈસા હાલતો નહીં કે નહીં પાઇપ ઠેકાણે મેલાવરાવતો. કોક તો કરવું પડશે એનું. વાત હાલતો હજુ બે પાઇપો હારી મશીન છે કે તો ફાઈટર એને પાણી ને કંટાળો આવે. બે તો ફાવતી જ નહીં. હું લખા ડોમચરનું શેતર એવું આવ્યું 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 આવ્યું. હા, પાણી પાવા વાળાનું લખો પણ તો પાઇપો મેલા રહ્યો નહીં કે હું કમ્પ્લીટ લાઈન ખોલાઈને જાય, લાઈને ખોલાઈ નહીં હજુ. પાઇપો એ બહુ વજન વાળી. તો ખાવું થોડું અને જફા આખા ગોમની. પોણે ત્યાં પૈસા આલે નહીં ને ફાઈટર ઉપર મારે બધું હેડ કાજા વાજા. ઉનાળામાં છોકરો પરણાવે છે કે ચમનો પરણાવીશ હું? મને લાગે ફાઈટર વેચી મારવું, બંધ કરી નાખવું ને હવે ચોક ધંધે વળગાઈ જાવું સારું. ના પૈસાનું ઠેકાણું હોય તો હવે કોઈને પોણી જ નહીં આલું, બંધ કરી દેવું. આજ બંધ હે ને, હવે આમ તો મશીન ઢોચીને હવે ઘેર જતું રહેવું, નહીં આલું કોઈ પાણી. આ પાઇપો પાઇપોના વેઠ કરી કરીને થાક્યો હું તો, કંટાળ્યો બાપા.
એ મહેન્દ્રભાઈ,
ચિયો ટોકા પાળા
पीछे देखो, पीछे।
પાઇપ ઉતારવા દેજે.
એ મહેન્દ્રભાઈ,
ઓ ભાઈ પૈસા
ચમ વાપરતા નહીં તમે?
ચમ
ટવકા બને તો ચમ વાપરતા નહીં તમે?
મેં નહીં વાપર્યું ટોકા. પાઇપો પાઇપો જોવો ને, હાલ લઈને હેડ્યો આવું છે તાર મેં.
અને આપણે ઘઉંમાં પાણી છે ને હાલવાનું?
હમ હાલ નવરાઈ નહીં પૈસા ભાઈ.
ચમ?
આ 15 દાડા સુધી મારા મશીન ફૂલ ચાલુ એ હાલ હો બંધ રહ્યું.
હાલ તો બંધ છે મશીન. પણ હાલો માં ઘઉં કઈ જાય યાર.
હુકાઈ જાય તો હું શું કરું? પણ મારા હાલ મશીન હે ને રિપેરિંગમાં કોમ થોડુંક હા હાલ નહીં ટાઈમ.
એટલે હાલો કે એવું મન માગવા છે તમે.
મારે જો મશીનમાં હમણાં કોમ આવ્યું.
હું કોમ આવી ગયો છો?
હા હમણાં આવ્યું, આ ધુમાડી ઉતર્યો થઈ ગયું, ધુમાડો કાઢતું હતું ને વધારે ધુમાડો, ત્યાં નવું નખાયું.
એટલે તે મશીન તો ધુમાડા કાઢે જ નતા ને.
ના પણ બહુ ધુમાડા કાઢતું હતું, કાળો કાળો ધુમાડો કાઢતો હતો.
એટલે હાલો માં ઘઉં કઈ જાય યાર.
ના હાલ નહીં યાર, જો આ તમને બતાવું એવું હોય તો યાર બહુ ધુમાડો બહુ કાઢે. આ જુઓ હેન્ડલ જ નહીં આવતું, આ બગડ્યું યાર, બગડ્યું એટલે હવે
અરે એ
જુઓ હા બગડ્યું યાર, હું નહીં કહેતો તમને બગડ્યું હ.
જેને હમું કરાવવાનું?
હા હવે હાલ પૈસા નહીં અને હવે મને ઢોચીને મેલ દે આવું હ.
કેટલા રૂપિયા થશે ઓના?
ઓના તો 3-4 હજાર રૂપિયા થાય,
તે મારા કેટલા બાકી આગળના?
100,000 જેવું બાકી હ.
તે હું હાલ તો મારે હમું કરાવી દો હેડો ભાઈ હાર્યું.
તે હમું તો કરાવીએ, પેલા હાલો તો ખરા.
પણ ઘરે આલું કે અત્યારે જો ક્ષેત્રમાં રહી રખડું હું.
તો ખેતરમાં લઈને આવવું પડે મારે યાર, મશીનનું કોમ આવ્યું ઘણું.
તે મને થોડું ખબર હતી કે તમારું મશીન બગડ્યું હોય.
મશીન હવે હા ને
તમે આવો હેડો, આલો તો પૈસા.
યાર આવું નહીં, તમે કોઈ આ આલી જો તો હું હમું કરાવી દઉં.
વપરાતા નહીં હો, 3000 હતા ને.
ના, પૂરા હાલો તો પોણી આલે ને, હું પોણી નહીં આલું ને 3000 લઈને મશીન પેલું એ કરી દે.
ના, આવું ના હોય તમારે.
એ મારા મશીન નો ધુમાડ્યો ધુમાડો કાઢે છે યાર.
અરે તમારે
તમે જોજો પછી આ મારે છે આ ફૂટવા નવો લાવવાનો છે, આટલા તો પેલું રહ્યું ને એટલા તો ઠેઠ મેલવા જવાનું હ.
એ બધું તો ના હોય, પૈસા નહીં લેતા તમે?
પૈસા કોઈ હાલતું જ નહીં ને, રૂપિયા 4000 નો ફૂટવા લાવે. અને આ જોજો તમે, આ બધું કેવું અંદર આમ અંદર પડીએ તો ખાઈએ જાય એવું.
તો હું 6000 આલ દઉં, મને પોણી કાલ આલી આલો, બરોબર?
પોણી હાલ નહીં આવે, પેલા 100,000 રૂપિયા ઘેર મેકલાય દો.
ના તો 100,000 બોજા નહીં મળે તાન, જતા કરજો તાર પછી.
સારું, પોચ હાલજો હેડો.
પોણી આલો.
પોણી હાલું પછી, પેલા પૈસા લેતા આવો.
ઘરે જઈને આલું.
પોચ કાલ હાલ દેજો.
હા, કાલ આલું. મશીન મશીન અમુક કમ્પ્લીટ જ છે મશીન તો.
મશીન તો કમ્પ્લીટ પણ તમે આગળનું હાલો તાણા ને.
તમે યાર
ચમ ફોઠા?
તાણ તમે કે મશીન હાજુ હો ને.
મશીન તો હાજુ, પૈસા હાલો હો.
પૈસા આલો, પણ મારે ઘઉંમાં પહેલા પોણી આવું જો.
5000 રૂપિયા તો લેવાના ને 15 દાડે પોણી આવશે, તમને કહી દઉં પેલા.
એટલે આના હું આવું કરો યાર?
ના, મારે લગ્નમાં જવાનું હ.
ના પાવે ને કોઈ નહીં, મતલબ 5000 જતા કરે, 6000 રૂપિયા.
5000 રૂપિયા તો પૈસા લીધા વગર નહીં મેલું, એટલું હોય રાખજે.
ના, નહીં મળે. પોણી આલું હોય તો મળશે 6000.
પૈસા હાલવાના, શું કરવાનું તારા?
છ છ ના હા, પૈસા પૈસા નહીં મળે, પેલા પોણી કાલ આવું જો.
આ જોજો, અંદર મારા ડીઝલ નખાવાના પૈસા નહીં, એટલે તો હું કહું કે પૈસા હાલો યાર.
તો 6000માં બધું થઈ જાય તો હમું.
ના થાય, પણ મારા ઘરનું હેજુ, મારા ઉનાળામાં છોકરો પરણાવવાનો હ.
છોકરો હું મારા પૈસા પરણાય છે.
તો તાર બધા આખો કના ઓલે કમાઈએ તાન નહીં દેખાતું કુ?
પણ કાલ પોણી આલું તો બોલો, હું તો કોઈ નહીં, 6000 પછી જતા કરી, હું તો વરાખ.
ના, 15 દાડા પછી પોણી આવશે, મારા લગ્નમાં જવાનું. એટલું વાર રાખજો, ઘઉં ઉભા વાટ હળગાઈ મેલ્યો હું.
તાકાત છે અડ્ડો ખરી.
સારું તાન, જો તાન હવે ખાલી તમારે પોણી પીધા વગર ઘઉં હળગક નહીં હળગતા.
જો જો કે 6000 15 દાડે પોણી આલે, જો કે.
15 દાડા સિવાય પોણી નહીં આવે ખેતરમાં.
અરે હે ને, તારા બધા કેટલા મશીન વાળા આજુબાજુ હે.
હારું, જો લઈ લેજે જા.
આઈ ગયો, વપરાતું નહીં કુ.
હું પણ કીધું નહીં, પૈસા 15 દાડા પેલા લેવાના, અત્યારે 15 દાડા પોણી આલવાનું.
ના રોજ કોઈ ને, હું તો કરવા બા જોડે જવું પછી.
તો કળવા પર જો મશીન ના ધણી હે તે કળવા પર બોલાઈ લાવો, જેને બોલાઈ લાવો એને.
એટલે તારા મશીન નું પાણી નહીં પાવું જાય.
હા, તે જતો રે કે જાકન.
આઈ ગયું ના આમાં.
ના, એકી હેન્ડલ તો ભોડું બોડું ફોન નાખે કે ના હો. હા, હવે તે તો પોણી લેવું ને દાદાગીરી કરી, બાકીના પૈસા જે મેકલાઈ દેજે ભાઈ.
લે તું આઈ ગયું જો. પાણી આવશે છે તમારે તો 6000 રૂપિયા આલે ને, પૈસા જતા કરજો, રાખજો ખૂબ.
કેવા જતા ઘઉં ઉભા વાટ હળગાઈ મારે આટલે ઈથી દિવાળી મેલે.
આ હગા તાકાત છે, તો સીધા ઉપર હેડવાની તાકાત છે, જોઈ લે ખાલી તાર.
હારું હારું, તારું કોમ કરી ખા તારે.
આ ગયું જો કે કરવા બાર લઈને જ આવું હાલ જ.
કળવા પાછો મશીન ના માલિક. હા,
અને જોન તું
એક તો પાણીના પૈસા આલવા નહીં ને ટમરી કેટલી કરવી હે?
હું હલે બધે જાવ, રાત ના બોલે છે.
હું હા, તું જાતો રે પૈસા નહીં તો આજ મારી મારી આ હેન્ડલ ભેગું ભોડું ફોડ નાખે તારું. હું મારે એક તો આ મશીન લેણે આવ્યું હવે, મને વેચીને હવે સીધો બોર જ બનાવી દેવો હોય ના હોય કોઈ ફોડું પાડવું.
આવું ને આવું કરે ને બોરે ની બધા કશું ને ઘરે જઈને પેલા.
લે તું જાતો રે, હમણાં ખોટું આ નોતું થાય યાર.
હું આવું કરવા બંધ લઈને.
હવે જો ચાલુ થાય તો પેલા જીગુબાન મોય ભૂલી જવાનું. હલા ચાલુ તો કરી દઉં. ના થયું મારું. હા હારું, આ તો બગડ્યું. હવે કોક કરશું, હેડો, વાંધો નહીં, નહીં થતો.
પાણી ચમ ના નતું મારા કળા બાણ જ લઈને આવું હાલ. મોટા થઈ ગયા લો મશીન તો. આહાહા. કળા બાણ ને એ જમર થયા હાલે હમણાં તો. કળા બાણ ને એના જબર છે ને હમણાં તો. લે કડવામાં, આ કડવામાં બરાબર હેડો.
શું છે તમારા?
શું કરો હો?
એટલે તમે રાડો તો જુઓ, એ વાત ચેવો રમે ચેવો કરી નાખ્યો. હા, હું ઈ કહું, આ વચ્ચે હુહરું હેડી ને બધું આ રમણ ભમણ કરી નાખ્યું બધું રમલો.
હું આ ભૂંડિયા કરી છે હું.
નહીં, ભૂંડિયા કા લસકો વાય ને એટલે આ કોક લઈ ગયેલું, બીજું કોઈ નહીં.
કે આવું તો ના ચાલે યાર, તમે કોક કહો એમને.
એટલે પણ મારો કેવો ખેતર એ કાલ જ પાયા.
અને આ એના જબર છે તમારે તો. એવું હોય?
હું કાલ જ પાણી વળી દીધું, પાઈ દીધું.
બોરના પાણી ના મશીન ના.
હા, ના, આપણે તો બધું બોરનું જ પાણી આવે.
એટલે આ મારા પેલો મહેન્દ્ર મોનતો નહીં.
એ તો તમારે બોરની લાઈન નહીં?
ના, મશીન નું આવે મારે તો.
એવું કે મહેન્દર?
મહેન્દ્ર ના પાડે કે 15 દાડા પછી પાણી આલું, અને મારે કહું હું કઈ હેડે.
હા, 15 દાડા થોડો ચાલતા છે, મફત થોડું પાણી લેવાનું આપણે વળી.
એ 6,000 મારે બાકી ને મૂકું, 6,000 રૂપિયા આલું ને પાણી કાલ આલ દો મને ઘઉંમાં.
તે ઘઉંની સિઝનમાં કે હાલ દેશી તમારા પૈસા પૈસા કી.
પણ મેં તો કાલ જ આલવા ઘરે ઘરે આવે ને એટલે કહું આલ દઉં.
પણ હું કહું તમને, કહું મારા ખેતરમાં કોઈ કોઈ ભાડે તમે કોઈને લેતા લસકો બસકો, મારો રાયડો બહુ ભાજી નાખ્યો તો જુઓ ખરે.
પેલા લખો ડોમચો રહ્યો ને, એના ભેંસો હેરો કાલ વાંચતો હતો એને.
હોવો. લખો ડોમચર,
કાલ આટલે આમ ભારો ઉપાડીને જતો ખરી હોય ને.
લખો ડોમચર. હું એમ કહું લે આવવું હોય તો આપણે ના નહીં પાડતા, પણ કહેવા મતલબ આ લસકો આ જોજે, આખે રસ્તો આ સીડી આખી સીડી આમ તા ભૂંડિયો આરો એવું નહીં કરી નાખ્યું.
કેવું કર્યું હે? હા હા હા, જેમ કે ભૂંડી આરોટે એવું કરે હો.
મારા ખેતરમાં કેવું બગાડી મેલ્યું.
તાણ એટલે મારે પેલા ઘઉંમાં જબર ભૂંડિયા કર્યું હો.
હવે આપણે આપણે કોઈ કહેતા નહીં એટલે કે અમને ખબર પડતી નહીં કે આખું આ રાયડો વઢાવા આવી ગયો ને આપણે હુહરા હેડી અને વાઢવા માંડે. આપણે એક વાર કીધું આપણે તો તમે મારા ખેતરમાં લસકો વાટજો થોડો ઘણો, કે આ તો બધું રમણ ભમણ થોડું કરી નાખવાનું હોય.
પણ એ તો તમે કીધું હોય એટલે કર જ નહીં તો તમે
હા, પણ લખાભાઈ મેં કીધું તું થોડો લસકો તમારે મારે ભેંસો નહીં, પણ લસકો તમે અંદર લેજો થોડો, પણ એ રમણ ભમણ તો ના કરે ખેતરમાં.
ના કરાય ને, કોકના કહેતા બરોબર છે એ.
તે તમે ઓય મને ઓય મારા ખેતર કેમ ઓટો મારવા આવ્યા તમે?
હું પેલો મહેન્દ્ર મોનતો નહીં, તમે બોલાવા આવ્યો સ્પેશિયલ, બોલો.
મને બોલાવવા આવ્યા પૈસા તો મારે આવવું પડશે.
ઓહો. હા, આવું જ પડશે, એટલે જ બોલાવા જ આવ્યો છું ને તમને.
તે શું કહેતા હતા એ રહ્યા?
ના પાડે કે 15 દાડા પછી મોણી આલું, મશીન ચાલુ તો એમ મને કે બગડ્યું હો, બોલો.
ના હાનું આમાં હું આવું હેડો તમ ના હાલા.
એવું હે? અને મારે તો કહું હું કઈ હેડે. હા.
હા હા હા, હાલે હું આવું નહીં બેઠો આખો.
હા.
હેડો.
હાથે ચાલુ કરજો મશીન ફટાફટ.
હા, આજનું
મારે તો આટલા તો 15-20 વીઘા જમીન વાવી, આટલા બધી જમીન વાવી મીએ.
એવું હે?
આ પેલો રાયડો આપણો, આ રાયડો, પેલા એરંડા, એરંડા, આ અજમો, બધું આપણું જ ખેતર છે યાર.
આજમાં કોઈ ઠા નહીં લાગતું બરોબર.
કોણ 30થી 40 વીઘા જમીન વાવી મીએ.
મેં કીધું આજમાં કોઈ ઠા નહીં લાગતો આ વખત.
હા. એટલે કોર આ કોરે વાયો આજો નહીં, એક પાણી એક નહીં પાયું.
એવું હોય એમ? માર તો જબ્બર છે તો પેલી સાઈડ તળાવ પેલી તળાવ.
તમારે તો થાય બધે એક પાણી પણ પાયું નહીં આપણે.
તે મેં પણ એક પાણી નહીં ભાઈ.
એક એક એમનામાં જ પકવવાનો હ.
ના, વાંધો હમણાં કાલ પર અંદર એક પાણી પાઉં છે એમ તો.
હા, 40-50 વીઘા જમીન વાવીમાં પેલા એરંડા તો આપણે જતા રહ્યા, પણ આ એરંડા તો હારા હા.
ના, અમે તો એટલી બધી નહીં આવી.
કારણ કે આમાં તો પાણી હારા પાય ને હવે એરંડા બધી રીતના હારા હતા. તળાવડાના હાજર હા ને એટલા બધી વિકાસ સારો કરે છે તમે.
હા, તો 15 વીઘા જ છે જમીન તો.
ના, આપણે તો વધારે જમીન વાવી હે.
અને આ બધું થઈ ગયું.
તમારે શું છે બધું આમ?
બોલો. તમ
તમ હમણાં વખા પાડો હો, પાણી વાણી હાલતા નહીં તમે.
સના વખા? પાણી કળવા ભાઈ એમને તો હાલું, તમે આ એમને હેડા આર્યું.
આ તમે એમ કહેતા હતા કડવો આવે તો કડવા મશીન શકે.
તો પણ યાર એવું કે નહીં પૈસા હાલવા, કે કળવા પણ બોલાવીને આવું.
એ તો બોલાવા તો આવો જ ને, ખબર પડે કે કડવા ખેતરમાં બેઠા આવશે હાલ જ ખેતરમાં કે.
પણ પૈસા નહીં હાલતો. હજુ પેલા ગયા વરના 100,000 રૂપિયા બાકી છે તો હાલવા પડે ને યાર.
પણ તમારા પૈસાની કબૂલાત હું કરું, બીજું તમારે શું જોવા બોલો?
મેં એવું કીધું એને, મેં એવું કીધું એને, કોઈ હોજે એમાં ઘરે કોઈ તમે પૈસા આલો 6,000 રૂપિયા, મને કાલ પોણી આલ દે, કમર ના પાડે કે 15,000 પછી આલો.
તો હું તો હાલ ચાલુ કરી દઉં. મારે બહાર જવાનું ભાવ હજુ.
તમારે શું વળી વળતા ઊભા ઊભા?
ડોશી પિયર લગન હ.
અરે આટલી ઉંમરે તો ના જવાય, ડોશીને મોકલી દો કે એકલી રહેવા ડોશીને.
એટલે ડોશીને મોહણી એમ જવા દે કે.
પણ ડોશી નહીં, એમ કીધું કે તમે આવજો કે.
તમે કાલ કાલ વાળી દો ઘઉં પાણી હટજો.
પૈસા તમે હાલતા હું હાલ ચાલુ કરી દઉં.
એટલે હોજે આલું હી યાર.
પૈસા હાલ આપી દઉં, લ્યો લો.
કળવા બા આયા હ, હવે એના શરમમાં ના તો પડાશે ને. હેડો
લો લે મહેન્દ્રભાઈ, પૈસા દઉં તો તમારે આપી દઉં, લેજો હવે, પકડો પૈસા.
ના હેડો રાખો, ખાલી ડીઝલ ના હાલો.
લે પકડો 700 રૂપિયા.
સારું તો હું ડીઝલ હાલ ચાલુ કરી દઉં. હેડો.
અને હા, 6,000 રૂપિયા હોજે આવીને ઘરે લઈ જજે, બરોબર?
હા, તમે થોડા વ્યવહાર સારા રાખો તો વળી પાણી ફટ લઈને મળી જાય.
એટલે વ્યવહાર કમ્પ્લીટ છે એવું કે ખબર હે?
વ્યવહાર પૂંઠા પૂંઠા ના રખાય.
આ જો ને મોન તો હાલતા જ નહીં યાર. હું ચારનો સીધી સીધું સીધું વાત નહીં કરતો તમે આ તારનો.
એ તું મન મોન આલો પેલા.
સાચી વાત છે, પણ હવે લો મારે વાળું કમદાર વાળું છે પાણી.
પમદાર હું ઘેર નહીં, આ કાલ વાળું હોય તો કહો.
કાલ જ વાળો. ના, કાલ કાલ વાળી દઉં, મારે ઘઉં કઈ હવે.
આખા દાડો ભી રહેશે કાલ તમારે.
ના, બે સીધો પાવાનો પણ.
પેલા મેં પાવાનું, પણ હવે આવી ગયો હો પાવા તમારે.
તો પણ હાથે ચાલુ કરી દેજો તમે.
બા દેખાય મને તો આટલે દેખાય.
હા, એ તો હું જોઈને આવ્યો અંદર.
ફરીને આવ્યા તમે?
હા, અંદર ફરીને આવ્યો હું.
હા, મને તો આટલે દેખાય, કાંઈક લેખાવા માંડ્યા થોડા રહ્યા.
ઓ, પણ આજે વાપરતું નહીં ને.
એટલે મહેન્દ્ર તમે વાપરો લે.
પૈસા હાલે આજ હાલે, હવે કાલ વાળ દઉં, ચાલુ કરી દઉં હું તો.
હું તમને શું કહેતો હતો, આપણું મહેન્દ્ર કદી ખોટું પેલું ના થવા દે. હવે વાપરા આપણું તરત.
હોભળ્યું કે ના હોભળ્યું? હું આવ્યો એટલે.
પણ મીન હું બગાડી છે?
પણ મારા આગળ કોઈ બોલે ને? તમે કહેતા હતા કે
તો વ્યવહારના હારા થો.
તમે કહેતા હતા કે મશીન તો કરવા બાનું હોય ને આમ ને તેમ કહેતા.
એને બોલતો.
એવું બોલતા હતા છે, પણ તો કોઈ અત્યારે મારા આગળ કોઈ બોલે?
ના, આ તો પાછળ ખોંજી વાત જબર કરે પછી બધું.
ના કરે કે આપણું નોમ જ એવું હોય યાર, આમ ફટ લઈને આમ ખબર પડી જાય બધાને.
એટલે કાલ પાણી હું જાતે મશીન ચાલુ કરી દઉં ને.
ના, હું આય રેસ મેલવા, તમે ચોક વધારો રેસ
તો પાણી આવી જશે હવે, હું નીકળું હો, બરોબર?
હા, જો હેડો.
કારણ કે મારા હજુ છે તમે કાં પેલા ભૂંડિયા ને બુંડિયા શું કર્યું, બધા રસકો વાટી હેડ્યા બધા.
વાટી જાય જો તમે ઈ કરો.
મારે તો પેલા ખેતરમાં વાટી ગયા હતા, વાય તમારે એ લખાડો અમને ને બે કોંડા પટાણ છટાવી પડશે.
ચલાવો.
પાઇપ.
હા, આમ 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 કરતા હેડે આવવાનું.
હમણાં લાવ્યો.
આપણે કીધું તું કે મારા ખેતરમાં લસકો વાટજે, મારા રાયડા પડે તો બધું રમણ ભમણ આખું ભાજી નાખ્યું રાયડો બાયડો.
બધું વાટ લીધો.
તાણ.
પણ તો તમે એવન કહો.
માં તો પેલા ખેતરમાં પાડી વાટી ગયા હતા, ના ખેતરમાં તો આપું જ રમણ ભમણ કરી નાખ્યું છે.
એટલે ભૂંડિયા હારો ને એવું કરીશ અહીં અંદર.
પૂછી જોઉં રોમ રસ એવું કર્યું. હાલો તમે હવે.
ભૂંડિયાનો નહીં, માણસોનો ત્રાસ થઈ ગયો.
પછી ભાઈ, તમારે હવે પોણી આવી જશે. મહેન્દ્રભાઈ, તમે તમારા મશીને જે તમારે ખમું કરતા હોય કરો, મારે હવે નીકળવું, આ જવું છે ખેતર.
ભાઈ, પૈસા ભાઈ, હવારે આવી જજો, પાવડો લઈને ચાલુ કરી દેવું આપણે હો. હું જઉં હેળો.
અને આ કળવાબાનું મોન જબર છે એટલે હો.
હવાબાનું મન તો તમને ખબર નહીં,
જોવા જાય કે સમાધાન થઈ જાય છે. હું હડો ને કાલ પાણી વાળો આવું તાર પાવડો લઈને.
પાવડો લઈને આવી જજો હવારે.
ઓ.
હું જાઉં.
આ કળવાબાનું તો મોન જબર છે ભાઈ. જોવા જાય કે સમાધાન થઈ જાય કળવાબાનું. જબર કહેવાય કળવાબા. હાચા હો. આગેવાન હાચા.